ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ વાલ્મીકી સમાજ દ્વારા પ્રથમ સમૂહ આયોજન કરાયું રાજકોટ જિલ્લાના અપલેટા શહેરમાં તાલુકા શાળાના ગ્રાઉન્ડમાં વાલ્મીકી સમાજ જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વહાલોડી દીકરીઓ માટે પ્રથમ સમૂહ આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ સાત યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા વાલ્મીકી સમાજના આગેવાનોએ જય ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તમામ દાતાઓ અને સહયોગીઓના સહયોગથી

મારું નામ જલ્પેશ વાલજીભાઈ વાઘેલા જય ખોડિયાલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની મારી ભાઈ અત્યારે જવાબદારી છે અને ગઈકાલે ઉપલેટા તાલુકા શાળા ગ્રાઉન્ડમાં સરસ મજાનું ભવ્ય વાલુડી દીકરીના વિવાહ સમૂહ લગ્નનું આયોજન થયું હતું એમાં સાત દીકરા દીકરીઓના જોડીના આયોજન કરેલું હતું એમાં દીકરીઓના આશીર્વાદ માટે રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ચેરમેન એમ સાહેબ અને બીજા ઘણા રાજકીય મહાનુભાવો સામાજિક મહાનુભાવો તથા અમારા સમાજના અલગ અલગ વિસ્તારના આગેવાનો અમે દીકરીઓના દાન માટે કર્યાવરમાં સારામાં સારી એના જે જીવન જરૂરિયાતમાં ઉપયોગી હોય એવી વસ્તુનું દાતાઓ તરફથી તથા અમારા ટ્રસ્ટ તરફથી અમે એને કર્યાવરણ ભેટ રૂપે આપેલું હતું અને એમાં મોટી જાણે કે વોશિંગ મશીન ફ્રીજ એલસીડી ટીવી મિક્સર સેટી પલંગ થ્રી ડોરનો કબાટ અને અન્ય કિચનની સામગ્રી ઇલેક્ટ્રોનિક સામગ્રી ઘણી બધી જરૂરિયાત જે એના ઘરમાં ઉપયોગી થાય એ પ્રમાણનું અમે આયોજન કરેલું હતું મારું નામ લાલજીભાઈ વાઘેલા ઉપલેટા અને આ વાલી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું જય ખોડિયાલ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમે એક સમૂહ સાત યુગલોનું આયોજન કરેલું હતું એમાં જુદા જુદા બારના ઉપલેટાના ઉપલેટા શહેરના વાલ્મિકી સમાજના બધા યુગલોનું અમે અહીંયા ઉપલેટા ખાતે સમય લગ્ન સમૂહ લગ્ન નું આયોજન કરેલું હતું એમાં ખૂબ વ્યવસ્થિત રીતે જે અમને દાતાઓ તરફથી દાન મળેલું હતું એ સાથે સાત યુગલોને અમે અર્પણ કરેલું છે અને સાથે સાથે જમણવારનું પણ આયોજન કરેલું હતું ઉપલેટાના অগ্রણીઓ આગેવાનો જે દાતાઓ હતા તેન તરફથી જે અમને પ્રેરણા મળી હતી એ એ પ્રમાણે અમે આ લોકોને બોલાવી આયા અને અમારા આયોજનની અંદરમાં જે ઉપલેટા જય ખોડિયાર ચેરિટી ટ્રસ્ટ તરફથી જે અમે આયોજન કરેલું હતું તે માટે બધા પધારેલા હતા ઉપલેટાના આંગણે સમૂહ લગનનું આયોજન કરેલું હતું એમાં આખા ગુજરાતના વાલ્મીકી સમાજના આગેવાનો વડીલો મિત્રો માતાઓ એ બધાએ લાભ લીધો હતો અને પધાર્યા હતા અને સાથે સાથે બધાને જે જે આગેવાનોએ અમને પ્રેરણા આપી ભાવ આપ્યો એ બધાનો આભાર માનીએ છીએ અને સાથે સમૂહ લગ્ન માટે અમારા જે કમિટી મેમ્બરો અને સાથે સાથે વાલ્મિકી સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અને અમારા વડીલો એ બધાએ બહુ સાથ અને સહકાર આપ્યો છે અને બહારના બહારથી વધારેલા મહેમાનોનો પણ સાથ અને સહકાર આપેલો છે અને ઉપલેટાના આગેવાન જે દાતાઓ શ્રીઓ છે એ લોકો એ પણ ખુબ અમને વારંવાર એક વાર ની વારંવાર અમે જયારે પ્રસંગ કરીએ ત્યારે અમને સહયોગ આપે છે એ વતી બધા હું આભાર માનું